નમસ્કાર મિત્રો, હવે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના જેઓ એમએલએ છે, અત્યારે હાલ અત્યારે જેલની અંદર છે, તેમના વિશે આમ આદમી પાર્ટીના અખિલભાઈ ચૌધરી શું કહેવા માગે છે, આપણે જાણીશું.
ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા છે. જે ભાજપની જે સરકાર છે એની સામે ચૈતરભાઈએ જે રીતે મનરેગાનું જે કૌભાંડ છે એ બહાર પાડ્યું અને ભાજપ અને કોંગ્રેસને જે રીતે ખુલ્લી પાડી અને આદિવાસી વિસ્તારના જે જળ, જંગલ અને જમીનના અધિકારોના જે પ્રશ્નો છે એના બાબતે ચૈતરભાઈ વસાવાએ મજબૂતીથી અવાજ ઉઠાવ્યો અને આદિવાસી સમાજના ઉમરગામથી અંબાજી સુધીના લોકોનો એક મજબૂત અવાજ તરીકે ચૈતરભાઈ આજે ઉભરી આવ્યા છે. ચૈતરભાઈ માત્ર આદિવાસી સમાજના નેતા નથી પણ સમગ્ર ગુજરાતના નેતા તરીકે આજે ઉભરી આવ્યા છે. આજે આમ આદમી પાર્ટીમાં એ મજબૂતીથી ઉભરી રહ્યા છે ત્યારે ભાજપે એમને ષડયંત્ર કરવા માટે એમને જેલમાં નાખ્યા છે, ષડયંત્રના રૂપમાં જેલમાં નાખ્યા છે. આમ આદમી પાર્ટીએ હાલમાં જ એક હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે કે એમની વહેલી તકે સુનાવણી કરવામાં આવે, અમને ચૈતરભાઈના મામલે વહેલો ન્યાય મળે એના માટે આમ આદમી પાર્ટી સતત પ્રયત્ન કરી રહી છે. ચૈતરભાઈ સાથે સમગ્ર આદિવાસી સમાજ છે અને સમગ્ર ગુજરાત પણ એમની સાથે ઊભું છે અને આગામી દિવસોમાં ચૈતરભાઈ માટે સમગ્ર આદિવાસી સમાજ પણ જે પણ સમાજ નક્કી કરશે એ કરવા માટે તૈયાર છે. પણ અમને ગુજરાત હાઈકોર્ટ અને ન્યાય પ્રણાલી પર પણ વિશ્વાસ છે અને અમે માનીએ છીએ કે વહેલી તકે એમને જામીન પણ મળશે અને સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજિત નથી થઈ શકતું, એટલે અંતમાં સત્યની જીત થશે એટલું જ કહીએ છીએ અમે.